જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મા મોંગલ. સવાર સવારના બધાને ગુડ મોર્નિંગ અને સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. આજમાં નાહી થઈને ફ્રેશ થઈને જો કામે ચડી ગયા છીએ અને આપણે ઉતારવાના છે રવિયા, મસ્ત મજાના ફર્સ્ટ ક્લાસ. આપણે રવિયા ઉતારીએ કોઈ દિવસ બતાવી નથી, તો આજ વિડીયામાં ફાઇનલી લઈ લઈએ. અને બાકી તો છે ને ભીંડાની વળ મસ્ત મજાની છે ને, જો ભીંડા મસ્ત થઈ ગયો છે. અને
એક બે જાતના રીંગણા છે હો આપણે.
આજમાં તો આપણે ઘરે છીએ. આજે આપણે છે ને બે બેનનું લગ્નની તારીખ લેવા આવે છે. ને ઓલી વાડીએ બકાલું ને એવું ઉતારી લીધું છે અને આવી ગયા છીએ આ વાડીએ. આ વાડીએ ભીંડો ઉતારવાનો છે અને કોથમરી ખેંચવાની છે, મૂળા ખેંચવાનું છે, બધી શાકભાજી ઉતારવાની છે મસ્ત મજાનું. તો ચાલો ફેમિલી, ફટાફટ કામ કરવા માંડીને. ઉત્સવભાઈ ખેંચે છે મૂળા, ખેંચે છે, વળ ખાય છે. અને કાલ તો હોય હતી ત્યાં તો આજ ખેંચવા માંડ્યા. જુઓ મૂળા, જુઓ ખેંચે, સોય કાઢ નાખી છે. અને આજ રવિવાર છે અને એવું છે, ઉત્સવભાઈને છે ને ઘરે ગમે નહીં તો વૈયા વાડીએ. મૂળા એક નંબર છે હો પાછા આવે. તો ચાલો ફેમિલી, આવતા જો મૂળા ખેંચી લીધા ને ભીંડાની ડોલ એટલી જુઓ ઉતાર લીધી ને હજી ઉતારું સૌ. અને રોગ એટલો આવી ગયો ને એની વાત જ નહીં કરવાની. જુઓ અને જુઓ કેટલો રોગ આવી ગયો અને હાથ મને છે ને કડવા મીંડો છે ભીંડો. હવે છે ને બે લાળુ વાળો થઈ ગયો. તો આપણે ફટાફટ ઉતારવાનો છે ભીંડો અને પછી હાથ ધોવાના છે, બહુ ખાજવે છે હાથે. તો ફેમિલી છે ને આમાં દવા છાંટીએ નહીં ને તો આમાં કાંઈ થાય જ નહીં, નથી કહેતા. જુઓ કેટલો રોગ આવી ગયો, મસી આવી ગઈ, ગળો આવી ગઈ. અને કાલમાં આપણે દવા છાંટી દીધી, આ વાડીએ જ આવ્યા હતા. તો એવું છે ફેમિલી. અને પછી આપણે હવે કોથમરી ખેંચવાની છે.
મસ્ત મજાની રાઈ.
આ છોડવા જો કેવો સરસ છે, મસ્તીનો. કેટલી રાય આવી, બે ત્રણ છોડવા રાખ્યા ને તો આપણે વરસદીની રાય થઈ જાય. અને હજી જો અહીંયા હજી છે ને,
અહીંયા જુરી રાઈ.
આ હજી છે ને ઉગી જ છે.
જુરી.
અને બાકી ફેમિલી છે ને પાંદડી કેટલી આવી ગઈ મસ્તીની સરસ.
અને તુરિયા જોઈ શકો છો.
હા, જો આ પીવે ને એને બહુ લાળું ન હોય, ઓલપા બહુ પીધો નથી ને તે બહુ લાળું થઈ ગયું, ખંજવાળ જ આવે નથી.
શીપડા છે કે જોઈ લઈ.
એમાંય બહુ રોગ આવી ગયો છે ને.
હા, અને શીબડાના વેલામાં જો કેટલો બધો રોગ છે, જોઈ શકો છો મિત્રો.
તો ચાલો ફેમિલી, હવે છે ને આપણે કોથમરી ખેંચી લેવાની છે, મસ્ત મજાની, સરસ મજાની. તો કેવી છે? અને આ છે ને દેશી કોથમરી છે, સુપર એમ, કઈ ઘટે નહીં એવી. જુઓ કેટલી મસ્ત કોથમરી છે. અને દેશી કોથમરીમાં તો કઈ ઘટે જ નહીં. તો ફટાફટ ખેંચી લઈએ.
સરસ મજાનું પોપિયું પાકી ગયું છે, જોઈ શકો છો. અને હજી એક પણ મોટું પાકી ગયેલું છે, જો ટપકાય છે ને એ પાકી ગયેલું છે. અને આને મોળીએ કેવું લાગે જોઈ શકીએ. આવું કંઈક પપિયું નીકળ્યું છે પેલું, અને હજી એક ઓલા પણ છે, મેં તમને બતાવ્યું હમણાં. આ ખાઈ લઈએ પેલા. જો મસ્ત મજાનું પોપિયું છે.
તો ચાલો ફેમિલી, આપણે દેશીનો ભારો બાંધી લીધો છે મસ્તીનો. આ છે ને, આ કોથમરી છે ને એ બીજી કોથમરી છે અને ઓલી છે આપણે દેશી કોથમરી. અને આ તો બહુ, આ બહુ ઊંચી થાય, પણ દેશી કોથમરી ખેંચીને એની સ્માઇલ એટલી આવે મસ્તીની, ખેંચીને ત્યાં મેકીને તો એ મસ્ત આવે ને આની બહુ સ્માઇલ આવે ની ફેમિલી. અને આ દેશી કોથમરી નથી. અને આપણે પછી છે ને
આપણી વાડીના બિલકુલ મરચા તો કેવો મસ્ત
મરચા તો સરસ મજાના કાલમાં આવ્યા હતા, વ્લોગ નતો બનાવ્યો, હું પછી સ્પેશિયલી બનાવશું.
મસ્ત મજાના.
અને બકાલું તો આપણે રોજિંદા શરૂ જ હોય, પણ ક્યારેક સમય રે કોક હારે હોય ને ઉત્સવભાઈ જેમ, તો રવિવાર કે એવું હોય ત્યારે ઉત્સવભાઈ ની હોય હારે ત્યારે ઉતારી, નકર આપણે બકાલું ઉતારતા હોય ત્યારે ન બનાવવાનો વીડિયો સમય રે તો.
અને મસ્ત મજાની રીંગણી જોઈ શકો છો, ફૂલ પણ આવી ગયા છે.
અને છે ને આપણે કાલે ઓલી વાડીએ ગયા હતા, એ વાડી છે ને મોટા ભાઈની વાવે એની વાડી હતી, ત્યાંથી આપણે ગયા હતા નીરાવ લેવા કાલ. અને બાકી ફેમિલી છે ને અહીંયા રીંગણીને છોડવો જોવો, આ વાડીને આપણે છે ને બહુ રીંગણી ભાવે, રવિયા બહુ ફર્સ્ટ ક્લાસ આવે, એક નંબર. ફેમિલી હજી તો આપણે હાડીને બાડી બદલાવાનું બાકી છે. ઘેરે છે ને મહેમાન આવે છે બે બેનોની તારીખ લેવા લગ્નની. અને પછી છે ને આપણે ફેમિલી ગામમાં છે ને હાડીઓનો જથ્થો સ્ટોક આવી ગયો છે, ભાઈ આવી ગયો છે સુરતથી એટલે લાવ્યો છે. મસ્ત મજાની દુકાને હાડીઓ આવી ગઈ છે અને આપણે વ્લોગ બનાવવા જઈશું. પણ આપણા વિડીયા જોવે એ આગળના વિડીયામાં જોયું છે એમ કે નવો સ્ટોક આવી ગયો છે, જેને લેવી હોય એ ગામમાં પગી જાજો, ગામમાંથી વિડીયા જોતા હોય એ. અને સ્ટોક આખલે એક નંબર આવ્યો પાછો, નવી પેટર્નની હાડી આવી, આપણે સમય રહે ત્યારે બનાવવા જઈશું વીડિયો. અને ઉત્સવ પપ્પા કહેતા હતા પણ કા પરમ દિવસ જાવું હતું ત્યાં ઉત્સવભાઈને અચાનક છે ને તબિયત બગડી ગઈ, પછી દવાખાને લઈને વહી ગયા. અને બકાલું છે ને આપણે કમ્પ્લીટ ઓલા શેઠે પીડ્યું છે, આ શેઠે પીડ્યું છે. અને ઉત્સવભાઈ ઉત્સવ ખાતો નહીં, હું છે તાર પપ્પાનો વીડિયો બનાવું છું એટલે તાર પપ્પા જોહે જ તે, જો ઉત્સવ ના પાડીને તો એ જમરૂક ખાય. ઉત્સવ બીમાર પડી ગયો, રહેવા દે બેટા.
અને એવું છે ફેમિલી.
ભેળું થઈ ગયું મમ્મી.
જમરૂક તો મસ્ત મજાના પાકી ગયા છે, સરસ મજાના.
મમ્મી, આમ લ્યો.
ફેમિલી, નજારો જો વાડીનો આપણે એક નંબર ફર્સ્ટ ક્લાસ. અને દાણિયા જો એક નંબર બેસી ગયા છે હો, પાંદડી ઉગત ફૂલી. આપણે ઉગત ફૂલી કહીએ, કોઈ પાંદડી કહે, કોઈ દાણિયા કહે, પણ જો આવી રીતનો ફાલ બેસી ગયો છે. અને આ તો તમે આપણા વિડીયામાં જોતા હશો તો ખબર જ હશે કે આપણે છે ને આખા વીઘાની હતી આ મસ્ત મજાની. અને આમાં છે ને ધાણા ભાજી એટલે કે કોથમરીને જો ગાંહડી બાંધી દીધી. અને આ બાજુ છે ને આમાં બધી હાર હતી એની, તો હવે છે ને એ હાર લેવાઈ ગઈ. પછી હવે છે ને પારી નાખશું મસ્ત મજાનું. અને આ કોથમરી ખેંચાઈ ગઈ એટલે વાહરવી થઈ ગઈ પાંદડી પાછી. ને હજી તો ફૂલે એટલા આવે છે. જુઓ તો ચાલો ફેમિલી, હવે છે ને ફટાફટ ઘેરે જઈ, મહેમાન આવે છે એટલે. બાકી આ વાડી આપણે રીંગણી ગયા વર્ષે ને ઓલા વર્ષે હતી, પાછી આ વર્ષે મેળ આવશે તો પાછી બનાવશું. પડું ફેમિલી છે ને બદલાવવું પડે, નહીંતર હારી ન થાય. આપણે એ વાડીમાં ઘરે છે ને ત્યાં વારે વારે રીંગણી બનાવીને તે આ વખતે છે ને પડું ફેરવવું જોશે. અને આમાં હતી ધાણા ભાજી, એ જો આપણે ખેંચી લીધી મસ્ત મજાની. તો ચાલો ફેમિલી છે ને હવે જઈએ આપણે ફટાફટ ઘેરે. હજી તુરિયા છે ને થોડાક ઉતારવાના છે. ફેમિલી, આમાં છે ને જુવાર વાવી દીધી છે અને ઉગી ગઈ છે ફર્સ્ટ ક્લાસ. અને ઓલી જુવારમાં આટો મારી આવી, માલ બાલ કાંઈ આવ્યું નથી ને એમ. અને બાકી ફેમિલી વાડી આવીએ ને એટલે બધી બધી જગ્યાએ આટો મારી લઈને ત્યારે શાંતિ થાય અને જાવું છે ઘરે ફટાફટ. અને આમાં વાવ્યું છે સાટિયું, પણ એ હજી બહુ ઉગ્યું નથી, ઉગે પછી બતાવશું. અને ઓલી બાજુ છે ને પાછી ડુંગળી વાવી દીધી છે, સોંપી દીધી છે. તો એવું છે ફેમિલી, રીતની ઉગી ગઈ છે ફર્સ્ટ ક્લાસ ઝાર, કાંઈ ઘટે નહીં એવી મસ્તીની. અને આમાં હજી ઓળું બતાહે પણ વાર લાગશે. તો ને પરમ દિવસ આપણે દવાખાને ગયા હતા ને તો ઓલો ફોન લઈને ગયા હતા અને થોડોક એવો વીડિયો બનાવ્યો હતો, કાંઈ ફોન લઈ નહોતા ગયા ને કાંઈ બનાવવો નહોતો. પછી મને એમ થયું કે હાલો દવાખાને આવ્યા, થોડોક વીડિયો બનાવી લઈ. તો ઝાર આપણે પાવાની જરૂર છે. જો આવી ગયા છીએ આ ઝારમાં છે ને પાવાની જરૂર છે. હવે કાલમાં થાહે, આજમાં તો. અને પવન છે ને આજ બહુ નીકળ્યો છે આ બાજુથી, અને આપણો ટાવર બહુ બતાતો નથી અહીંથી, હમણાં તો ઉખળાટ બહુ આવે છે. તો એવું છે ફેમિલી.
ફેમિલી જાય ફટાફટ ઘરે અને પછી ઉત્સન પપ્પા આવે છે લેવા.
આપણે હાલવા મળ્યા છીએ રસ્તે અને મારી મમ્મી જો પાછળ પાછળ આવે છે.
અને ઉત્સન પપ્પા લેવા આવે છે કા?
હા, અને આપણે જઈએ છીએ ધીમે ધીમે હાલીને અને મારા પપ્પા આગળ લેવા આવશે.
એટલે.
વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો. અને જો આવો કંઈક રસ્તો છે, હો વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો. તો મા મમ્મી સામ સમાટે હાલે તો આપણે હાલવા મળી. સાડી કાપી લીધી.
હાલવા જ મળ્યું છે. તો ફેમિલી મહેમાન જતા રહ્યા ઘરે અને તારે કરી નાખી ફાઇનલ ને ઉછન પપ્પાની પાછા બકાલું ટ્રેક્ટર ભરીને મેં કેવા ને પાછું ખડ ટ્રેક્ટર ભરીને લાવ્યા. જો ટ્રેક્ટર ભરીને બકાલું મેં કેવા હાઈવે ઉપર અને ટ્રેક્ટર ભરીને ખડ પાછું લઈને વહી આવ્યા. દાબો થઈ ગયો બેન. તો ફેમિલી કાલનું લાવેલા છે ને આમાં આંધી પીડ્યું છે, જુઓ સુકાય છે સુકાય. અને હવે આપણે ફેમિલી ફટાફટ જવાનું છે વાડીએ. દવા છાંટીને એવા છીએ આ વાડીએ અને આ વાડીએ છે ને આપણે કપાનું ઉદઘાટન શરૂ છે અને આખી વાડીમાં કપાસ છે. આગળ જોવો તમે એટલે આપણે છે ને આખી વાડી ઊભી છે અને હમણાં જોઈએ આગળ આગળ ફટાફટ અડધી કલાકમાં આપણે છે ને હાનથી વાડીમાં છે ને હાટી એટલી બધી પાડી દેવાની છે. ફેમિલી આ તો આપણે અહીંયા વાડીએ છીએ એટલે તમને બતાવું કે આપણી વાડીમાં છે ને કેટલા માલ આવતા. જુઓ અત્યારે છે ને 4 વાગ્યા છે. તો અહીંયા છે તોય છતાંય આવી ગયા. જુઓ કેટલા બધા છે. તો બધું ખાઈ ગયા ને તોય હજી એને આમ જુઓ હા હજી ખાવું છે હજી. જો ધોળે દિવસે કેટલા માલ આવી જાય તો પછી આજે ન હોય તો શું કાંઈ આ રેવા દે ખરા. જો આ રોપ બધું ખાઈ ગયા ને એ જ હશે. આ તમને લાય દ્રશ્ય બતાવ્યા દિવસે કે આપણે કહેતા કે ખૂટિયા ખાઈ જાય તો અત્યારે દિવસના છે ને 4 વાગ્યા છે અને હવે એને રસ્તે સડાવવા પણ આમ ગડી. જો ફેમિલી આપણા કપાસમાં કેટલા છે જો આપણે કાઢીએ છીએ બારા. હી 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 જો આમાં છે ને ફેમિલી ઘેરે ઘેરે એક એક ગાયું બાંધ્યું હોત ખેડૂએ અને ઘેરે ઘેરે છે ને બળદની ખેતી કરી હોત ને તો આ પોઝિશન ન આવત. ફેમિલી આપણે છે ને કપાસમાંથી સડાઈ દીધા છે રસ્તે. હાલો હાલો નીકળો નીકળો. <laughs> જુઓ, 4થી 5 છે અને જાય છે ધીમે ધીમે. ગાયોનું ધણ છે ને ધોળે દિવસે સડી જાય આપણી વાડીમાં. જાવા જો, હાલો હટ. છે ને રસ્તે સડાવી દીધા છે, હવે વયા જાહે હાઈવે ઉપર. અને જો આપણે અહીંયા સહીને ત્યાં જો પાંચ માલ આવી ગયા હતા અને આપણે હોય તો આંકી, નહીંતર તો પછી વાડીમાં જાય જ તે. એવું છે ફેમિલી. અને માલ છે ને એટલા ઓણ કવરાવ્યા ને એની વાત જ નહીં. તો આપણે બધી બે જગ્યાએ, બે ત્રણ જગ્યાએ વાડી છે ને, તો ત્યાં બે ત્રણ જગ્યાએ વાડી છે તો ત્યાં જવા રહી, ત્યાં તો અહીંયા ઘૂસી જાય. એવું છે ફેમિલી, પણ કોઈ વાંધો નહીં. આપણે હોય ત્યારે તો હુરકારી અને પછી છે ને ઝટકા શરૂ કરીને વયા જઈશું ઘરે. એટલે ઝટકા મેં ક્યાં તે દુના તો હવે આવતા નથી, પણ તોય દિવસે આપણે ક્યારેક કદાચ ઝટકા બંધ કરેલા હોય ને તો ઘૂસી જાય પાછા. આમાં હતા પાંચ માલ, આપણે કાઢી આવ્યા છીએ વાડીમાંથી બારા, હાઈવે ઉપર મેકી આવ્યા છીએ. નહીંતર તો આમાં ઘૂસી જાય ને તો આ ગરોવર કપાસ છે, આમાં કાંઈ બતાય નહીં. પણ ફટોફટ ગઈને હોટી લઈને તે બારા કાઢી આવી. પપ્પા એને હાંઠિયુંનું ખેતર કરી નાખ્યું છે ખાલી અને ટ્રેક્ટર શરૂ છે હાંઠિયુંમાં. ઉછન પપ્પા જો પાછળ બેઠા છે. તો ખેતર કરી નાખ્યું ખાલી, હું બતાવું આ ઘડીએ તમને. ફેમિલી, આપણે કરી નાખી છે વાડી ખાલી, એટલે કે હાંઠિયું પાડી દીધું ફટકે કા. અને વાડી થઈ ગઈ છે ખાલી. અને કાલમાં છે ને ફેમિલી, આ બધી સુકાઈ જાય પછી હાંજની નાખશું કા.
કાલ હાંજની નાખશું, એકાદો દિવસ રહેવા દઈએ.
હા, હળવ્યું થઈ જાય. તો ફેમિલી, આપણે છે ને હાંઠિયું પાડી દીધું છે અને કરી નાખ્યું છે મેદાન, મસ્ત મજાનું જુઓ. અને હાંઠિયું છે ને પાડી નાખ્યું, આપણે ટ્રેક્ટરેથી પડાવ્યું કા, એટલે ફટાફટ પડી જાય. અને અત્યારે તો ખેંચે છે કોણ? કોઈ કાંઈ ખેંચે નહીં. અને ઉચન પપ્પા જો કડ દુખે એને છે ને, આ તુરની વળ છે ને એ તો આપણે ઊભી જ રહેવા દેવાની છે. એ તો આપણે લીલી લીલી તોડીને જવા દેવાની છે માર્કેટમાં. મસ્ત મજાની જુઓ, સરસ મજાની તુવેર થઈ ગઈ છે આપણે. અને આ વર્ષે બે ઓછો ફાલ છે ફેમિલી, પણ વરહો વરે એટલો ફાલ હોય ને તો આ છે ને બધી નમી જાય તુર, હાવ એટલે હાવ નમી જાય. જુઓ, આ બધા ટીરખા છે ને નીચે આવી જાય. પણ હજી ફાલ તો બેહે છે, બહુ કાંઈ બેઠો નથી ફાલ. અને આગતર પાસ્તર ફાલ થઈ ગયો છે આ વર્ષે. બાકી તુર છે ને આપણે મસ્ત મજાની ફર્સ્ટ ક્લાસ બી છે.
તો આ ઊભા શેઠે છે ને આપણે આવી તુવેર છે મસ્તીની, અને આપણે છે ને એક વખત આટો મારી લઈએ હું કહું તો પછી તો આમાં છે ને આપણે હાંઠિયું નાખી દેવાનું છે શેઢા માથે, એટલે એવું છે ફેમિલી. ચાલો ફેમિલી, આ વિડીયો છે ને આ સાથે આજના વ્લોગને એન્ડ આપીશ. વિડીયો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પાછા કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.